નમસ્કાર દર્શક મિત્રો, હું છું astrologer Dr. DILIPBHAI DAVE. મારી ચેનલ ઉપર આપ સર્વેનું સ્વાગત છે. આપણે વાત કરવાના છીએ મિથુન રાશિના જાતકો માટે મીન રાશિમાં શનિનું ગોચરનું ભ્રમણ કેવું રહેશે. દર્શક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે 29 માર્ચ 25થી 30 મહિના માટે શનિ આવી રહ્યો છે મીન રાશિમાં, એટલે કે ગુરુની રાશિમાં. ગુરુ શનિનો પરમ મિત્ર છે. શનિ ન્યાયનો દેવતા છે, શનિ નોકરીનો કારક છે, શનિ જમીનમાંથી નીકળતી કાળી વસ્તુઓનો કારક છે, પેટ્રોલિયમ પેદાશનો પણ શનિ સ્વામી છે. જે લોકો બિલ્ડિંગ મટીરિયલ્સનું કામ કરે છે તેવા લોકો માટે પણ આ શનિ એનો કારક બનતો હોય છે. આવા લોકોને મીન રાશિનું શનિનું ભ્રમણ એ ઉત્તમ ફાયદો આપશે, ઉત્તમ ફળ આપશે. જે લોકોની રાશિ એટલે કે ત્રીજી રાશિ મિથુન રાશિ છે, જેમના અક્ષર છે ક, છ, ઘ, એવા લોકો માટે કેવા સારા નરસા શનિ ફળ આપશે એની વિશે વાત કરીશું. ઉપરાંત વિડીયોના અંતમાં કેવા ઉપાયો કરવાથી તમને વિશેષ સારું ફળ મળી શકે એ માટે પણ આપણે વાત કરીશું. મને આશા છે આજનો વીડિયો ચોક્કસ તમને ગમશે. વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા તમામ મિત્રોને અન્ય વોટ્સએપ ગ્રુપમાં આ લિંકને મોકલજો, જેથી કરી તમારા મિત્રોને પણ લાભ મળી શકે, માહિતી મળી શકે, આપણા ધર્મનો પ્રચાર થઈ શકે. મિથુન રાશિના જાતકો માટે આઠમા સ્થાન અને નવમા સ્થાનનો સ્વામી બનવાનો છે શનિ, અને એ કર્મ સ્થાને પસાર થવાનો છે, પિતાના સ્થાને પસાર થવાનો છે. આઠમું સ્થાન ગૂઢ વિદ્યાનું છે, આરોગ્યનું છે, કોમન સેન્સનું સ્થાન છે, જ્યારે નવમું સ્થાન ભાગ્ય સ્થાન છે, વિદેશ યાત્રાનું સ્થાન છે, ધર્મનું સ્થાન છે. ભાગ્યના બધા પરિબળો નવમા સ્થાનથી ખ્યાલ આવતો હોય છે. એ બંને સ્થાનનો સ્વામી શનિ એ તમારા કર્મ સ્થાને એટલે કે કેન્દ્ર સ્થાનમાં પસાર થવાનો છે. આ શનિ ત્યાં બેસીને તમારા બારમા સ્થાને દ્રષ્ટિ કરશે, તમારા સુખ સ્થાને દ્રષ્ટિ કરશે અને તમારા સાતમા સ્થાને દ્રષ્ટિ કરશે. બારમું સ્થાન વ્યય સ્થાન છે, વિદેશનું સ્થાન છે. ચોથું સ્થાન સુખનું, માતાનું, મિલકતનું, જમીનનું, વાહનનું સ્થાન છે. જ્યારે સાતમું સ્થાન જીવનસાથી, ભાગીદારી, નોકરી ઉપરાંત તમારા લગ્ન જીવનના સુખોનું સ્થાન છે. આ ત્રણેય સ્થાને શનિ પૂર્ણ દ્રષ્ટિ કરવાનો છે. હવે જોઈએ કે શનિ તમારા પિતાના સ્થાને પસાર થઈ અને તમને કેવું ફળ આપશે. જે લોકો વિદેશ જવા માટે ઈચ્છા ધરાવે છે, જે લોકોને વિદેશ જવું છે, તે લોકોને માટે નવી તક મળવાની છે. વિદેશ જવાની તમારી ઈચ્છા આ વર્ષોની અંદર પરિપૂર્ણ થવાની છે. આવનારા 30 મહિના તમને ઉત્તમ ફળ મળશે. વિદેશ જવાની તમારી ઈચ્છા પૂરી થશે. ઉપરાંત તમને વિદેશથી મોટો ધનલાભ પણ થશે. યાત્રા પ્રવાસથી તમે મોટો ફાયદો મેળવી શકો છો. દર્શક મિત્રો, તમને યાત્રા દ્વારા, પ્રવાસ દ્વારા નવી નવી તકો મળી શકે, કોઈ સારા માણસોનો પરિચય થઈ શકે, જેના કારણે તમને સારો એવો ફાયદો થઈ શકે. માતા પિતાનું આરોગ્ય થોડું બગડી શકે છે, કારણ કે પિતાના સ્થાને શનિ પસાર થશે, માતાના સ્થાને શનિ જોશે, તો તમારે તમારા પેરેન્ટ્સનું આરોગ્ય સાચવવું પડશે. માતા પિતાનું આરોગ્ય થોડું સાચવવું પડશે. માતા પિતાની સાથે વિના કારણે મતભેદો ન થાય એનું પણ તમારે ધ્યાન રાખવું પડશે. વિચારભેદ થઈ શકે છે, મતભેદો થઈ શકે છે. તમારું પોતાનું આરોગ્ય ન બગડે, માતા પિતાનું આરોગ્ય ન બગડે એ બાબત તમારે ધ્યાન રાખવું પડશે. ખાસ કરીને લગ્નમાં વિલંબ થઈ શકે છે. સારા પાત્રની શોધખોળ કરવામાં થોડા વિઘ્નો આવી શકે છે. જે લોકો પ્રેમ સંબંધોમાં છે એવા લોકો માટે પણ વિઘ્ન આવી શકે છે, કારણ કે સાતમું સ્થાન લગ્ન જીવનનું સ્થાન છે. એના ઉપર શનિની દ્રષ્ટિ તમારા લગ્નમાં વિલંબ કરાવી શકે છે. તમારા લગ્ન નક્કી થઈ ગયા છે તો એમાં પણ નાના મોટા વિઘ્નોનો સામનો તમારે એ કરવો પડી શકે છે. પતિ પત્નીએ એકબીજાને સમજવાનો પ્રયત્ન કરવો પડશે. તમે પતિ છો તો તમારે પત્નીના વિચારોને સમજવા પડશે. તમે પત્ની છો તો તમારે પતિના વિચારોને સમજવાનો, બરાબર એને મૂલ્યાંકન કરવાનો તમારે પ્રયાસ કરવો પડશે. ખોટી ગેરસમજો ન થાય, કારણ વગરના પ્રશ્નો ઉપસ્થિત ન થાય એ માટે તમારે સાવધાની રાખવી પડશે. કોઈ પણ ડિસિઝન તમે લો છો તો તમારે વિચારીને લેવું પડશે. એકબીજાનું તમારે સન્માન કરવાનું છે, એકબીજાના વિચારોને સ્વીકારવાના છે. ઘર, જમીન, મકાન, ઓફિસનું સ્થાન ચોથું સ્થાન છે. એના ઉપર શનિની દ્રષ્ટિ તમને ઘર, જમીનમાં, મકાનમાં ફેરફારો કરાવી શકે છે, રિનોવેશન કરાવી શકે છે. કોઈ મિલકતની અંદર તમારે લેવેચ કરવી છે અથવા તો કોઈ વારસાઈ સંપત્તિમાં ફેરફાર કરવો છે તો એ પણ તમે કરી શકો છો. એમાં પણ ફેરફારો આવી શકે છે. એની માટે અનુકૂળતા રહેવાની છે. તમારે તમારું પોતાનું વાત કરીએ, હમણાં જ આરોગ્ય સાચવવું પડશે, માતા પિતાનું આરોગ્ય સાચવવું પડશે, તમારા જીવનસાથીનું આરોગ્ય પણ તમારે સાચવવું પડશે. જોબની અંદર ફેરફાર આવી શકે છે. નોકરીમાં મોટા પરિવર્તનો દેખાઈ રહ્યા છે. તમને સારી તક મળી શકે છે. સરકારી નોકરી જે લોકોને મેળવવી છે એવા લોકો માટે 100% મિથુન રાશિના જાતકો માટે નોકરીની દિશાઓ ખુલ્લી રહી છે. તમારે વ્યર્થ અભિમાનમાં આવીને ખોટા ડિસિઝન લેવાના નથી, કારણ કે 12મા સ્થાને શનિની દ્રષ્ટિ તમને વ્યર્થ મિથ્યા અભિમાન આપી શકે છે. તમારા વિચારોમાં ખોટા વિચારો, વાયુ તત્વ વધી શકે છે. એના માટે તમારે ધ્યાન રાખવું પડશે.
ખોટો વિવાદ કોઈ સાથે કરવાનો નથી, શાંતિથી સમજીને રહેવાનું છે. અભિમાનમાં ઉતાવળા ડિસિઝન લેવાના નથી, નિર્ણય શાંતિથી કરવાના છે, સમજીને કરવાના છે. સરકારી નોકરીની વાત આપણે કરી કે સરકારી નોકરી તમને મળી શકે છે, ઉત્તમ પ્રાઇવેટ નોકરી પણ તમને મળી શકે છે. જે લોકો મેડિકલના વિદ્યાર્થીઓ છે તેવા લોકોએ આ સમયમાં ખૂબ પ્રગતિ તમે કરી શકો છો. તમને સાનુકૂળ થવાનો છે, ગ્રહોનો જે પ્રભાવ છે એ તમારા માટે સાનુકૂળ છે. મેડિકલ સાયન્સના વિદ્યાર્થીઓ માટે સમય અનુકૂળ રહેવાનો છે, તમે વિકાસ પ્રગતિ કરી શકશો. જે લોકો રમતગમત, સંગીત ક્ષેત્રે કામ કરી રહ્યા છે, જે લોકો સોશિયલ મીડિયા સાથે જોડાયેલા છે તેવા લોકો માટે આ સમય ખૂબ ઉત્તમ છે, ખૂબ પ્રગતિ કરી શકો છો. રમતગમત, સંગીત ક્ષેત્રના જોડાયેલા લોકો માટે આ સમય ખૂબ સાનુકૂળ રહેવાનો છે. તમને શનિદેવની કૃપા થવાની છે, તમારા ઉપર અવશ્ય કૃપા થશે, જેના કારણે તમે સારી પ્રગતિ કરી શકશો. તમે નામના મેળવી શકો છો, સાથે સંપત્તિ પણ મેળવી શકો છો. સરકારી ક્ષેત્રે લાભ થાય, સરકાર તરફથી તમારું સન્માન થાય એવી પણ ઘટના બની શકે છે. જે લોકો અન્ય કામ સાથે જોડાયેલા છે, જે લોકો પરદેશ સાથે જોડાયેલા છે, જે લોકો સરકારી કામ સાથે જોડાયેલા છે તેવા લોકોને પણ પરદેશથી લાભ થઈ શકે છે, સરકાર તરફથી લાભ થઈ શકે છે. તમને સફળતા મળી શકે છે. અણધાર્યા ખર્ચ તમને 12મા સ્થાને શનિની દ્રષ્ટિ અણધાર્યા ખર્ચ તમને આપી શકે છે. તમારે ખર્ચ ઉપર કંટ્રોલ કરવો પડશે, સાચવીને ખર્ચ કરવો પડશે, સમજી વિચારીને ખર્ચ કરવો પડશે. અંગત માણસો દ્વારા તમને દગો, અવિશ્વાસ એવું ઊભું થઈ શકે છે, તમારી સાથે વિશ્વાસઘાત થઈ શકે છે, તમારે સાચવીને રહેવું પડશે. અંગત લોકો ઉપર પણ તમારે ભરોસો કરવો નહીં, કોઈના ઉપર વિશ્વાસ મૂકવો નહીં, શાંતિથી વિચારીને ડિસિઝન લેવા તમારે માટે જરૂરી છે. શનિવારે તમારે ઉપાયની વાત કરીએ તો 7 ધાન્ય જે છે એ તમારા ઉપરથી ઉતારીને તમારે પક્ષીઓને એ ધાન્ય આપી દેવાનું છે, ઉપરાંત કીડિયારું પૂરવાનું છે. હનુમાન ચાલીસાના 11 પાઠ તમે રોજ કરી શકો તો તમને ઉત્તમ ફળ મળશે. શનિદેવની તમારા પર વિશેષ કૃપા થશે. આશા છે દર્શક મિત્રો, આ વિડીયો આપને અવશ્ય ગમશે. તમે લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા નવા વિડીયો સાથે ફરી મળીશું. રજા આપશો. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, નમસ્કાર.